નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છ ત્રણ બે હજાર પચીસને ગુરુવારના રોજ ચણાની હરાજી શરૂ થઈ ગઈ છે. તો ચાલો જાણી લઈએ આજના ચણાના બજાર ભાવ કેવા રહે છે. અને આવક અંગે વાત કરીએ તો આડત્રીસો કટ્ટાની આવક છે ચણાની. અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપને ચણાના બજાર ભાવ અપડેટ મળતા રહે.
ત્રેપન રૂપિયામાં લખભાઈ ભેણું.
એક હજાર ને ત્રેપન રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી ચણા છે ભાઈ. એક હજાર ને ત્રેપન રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ એક સરખું છે.
હાલે ભાઈ, હાલો વેણો.
એક હજાર ને ચાલીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો લીલો દાણો પણ છે. એક હજાર ને ચાલીસ રૂપિયાના ભાવ થયેલ છે. એક હજાર ને અઠ્ઠાવન રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. એક હજાર ને અઠ્ઠાવન રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી ચણા છે ભાઈ. એક સરખો દાણો, એક હજાર ને અઠ્ઠાવન. એક હજાર ને પચાસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. દાણે પણ સારું છે, કલરમાં પણ સારું. એક હજાર ને પચાસ રૂપિયા. એક હજાર ને છપ્પન રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. એક હજાર ને છપ્પન રૂપિયા. દાણે પણ એક સરખું, કલરમાં પણ સારું. એક હજાર ને છપ્પન. એક હજાર ને સાઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી છે. એક હજાર ને સાઠ રૂપિયા.
સારું હે, હાલ તો જોવો.
એક હજાર ને એકસઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. એક સરખો દાણો છે, સુપર ક્વોલિટી છે. એક હજાર ને એકસઠ રૂપિયાના ભાવ.
લગનમાં નો જતો હોય તો.
એક હજાર ને અઠ્ઠાવન રૂપિયાના ભાવ છે આ ચણાના. એક હજાર ને અઠ્ઠાવન. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં છે. એક હજાર ને અઠ્ઠાવન રૂપિયાના ભાવ થયેલ છે.
ધાણામાં આવે, ભૂતિયામાં હાલે હે, પછી ઢગલામાં આવશે.
છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, નવ, પચાસ, પચાસ, પચાસ.
ચણામાં એક ઢગલો રહી ગયો.
બાવન, એકાવન, એકાવનમાં વેણો.
એક હજાર ને એકાવન રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી ચણા છે ભાઈ. એક હજાર ને એકાવન રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ એક સરખું છે.
પંચાવન ઉપર હા, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસાઠ, સાઠ, સાઠ રૂપિયામાં, સાઠમાં સિત્તેર ભાઈ.
એક હજાર ને સાઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. એક હજાર ને સાઠ રૂપિયા સુપર ચણા છે ભાઈ. એક હજાર ને સાઠ રૂપિયા.
ઘઉં લૂઝની હરાજી શેડ નંબર એકના બાજુમાંથી શરૂ થવાની તૈયારીમાં હોય તો હરાજીમાં ભાગ લેવા માંગતા ખેડૂત મિત્રો તથા વેપારી મિત્રો હરાજી સ્થળ ઉપર હાજર રહે.
અડતાલીસ રૂપિયા લેખ ભાઈ વેણું.
એક હજાર ને અડતાલીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. એક હજાર ને અડતાલીસ રૂપિયા. ઝીણા મોટું મિક્સ છે ભાઈ. એક હજાર ને અડતાલીસ રૂપિયાના ભાવ થયેલ છે. જોઈ લો ક્વોલિટી. એક હજાર ને ચુમ્માલીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. એક હજાર ને ચુમ્માલીસ રૂપિયા. લીલો દાણો પણ છે. એક હજાર ને ચુમ્માલીસ રૂપિયાના ભાવ થયેલ છે. જોઈ લો ક્વોલિટી. આ ચણાના ભાવ એક હજાર ને ઓગણચાલીસ રૂપિયા થયા છે. લીલો દાણો પણ છે. ઝીણા મોટું મિક્સ છે. એક હજાર ને ઓગણચાલીસ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ. એક હજાર ને ઓગણચાલીસ રૂપિયા. એક હજાર ને સાઠ રૂપિયાના ભાવ થયા છે. ગોળિયા ચણા છે. એક હજાર ને સાઠ રૂપિયા. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી ચણા છે ભાઈ. એક હજાર ને સાઠ રૂપિયાના ભાવ થયેલ છે. એક હજાર ને ઓગણપચાસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. એક હજાર ને ઓગણપચાસ રૂપિયા. લીલો દાણો પણ છે. મીડિયમ ક્વોલિટી કરતાં સારું. એક હજાર ને ઓગણપચાસ રૂપિયા. એક હજાર ને પંચાવન રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ચણા. એક હજાર ને પંચાવન રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી ચણા છે ભાઈ. એક હજાર ને પંચાવન રૂપિયા.
અડતાલીસ, અડતાલીસ, નવ, પચાસ, એકાવન, પચાસ, એકાવન, બાવન,
એક હજાર ને છપ્પન રૂપિયાના ભાવ થયા છે આ ચણાના, એક હજાર ને છપ્પન રૂપિયા. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી ચણા છે ભાઈ, એક હજાર ને છપ્પન રૂપિયા. એક હજાર ને ચોપન રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, એક હજાર ને ચોપન રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી છે, દાણે પણ એક સરખું છે અને કલરમાં પણ સારું, એક હજાર ને ચોપન રૂપિયા. એક હજાર ને સોળ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, કલરમાં પણ મિક્સ છે, એક હજાર ને સોળ રૂપિયાના ભાવ થયેલ છે, મીડિયમ ક્વોલિટી. એક હજાર ને ત્રેસઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી, પ્રીમિયમ ક્વોલિટી છે ભાઈ, એક હજાર ને ત્રેસઠ રૂપિયાના ભાવ થયેલ છે. ગોળિયા ચણા છે, એક હજાર ને ત્રેસઠ રૂપિયા. એક હજાર ને એકસઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી ચણા છે ભાઈ, એક હજાર ને એકસઠ રૂપિયાના ભાવ થયા છે. કલરમાં પણ સારું ને એક સરખો દાણો. એક હજાર ને સાઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી ચણા છે ભાઈ, ગોળિયા ચણા, એક હજાર ને સાઠ રૂપિયાના ભાવ થયેલ છે. સફેદ ચણા છે ભાઈ, એક હજાર ને પંચોતેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી છે, એક હજાર ને પંચોતેર રૂપિયા. બી થ્રી ચણા એક હજાર ને પંચોતેર રૂપિયા.